Hello my dear students, welcome back to Aryan classes. Aryan ક્લાસીસમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. મારા વાલા વિદ્યાર્થીઓ, તમારા માટે આજે કંઈક નવી શરૂઆત અને કંઈક નવું આજે આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. જે વિદ્યાર્થીઓ આ વિડીયોની અંદર નવા છે, જે પહેલી વાર મારો વિડીયો જોઈ રહ્યા છે, તો એ દરેક વિદ્યાર્થીને મારે કહેવાનું કે જો તમારો tatvagyan એક સબ્જેક્ટ છે, tatvagyan સબ્જેક્ટ માટે તમે મારો આ વિડીયો જોઈ રહ્યા છો, તો તમે એક નંબરની ચેનલ ઉપર આવ્યા છો. આવું હું નથી કહેતી, આવું મારા વિદ્યાર્થીઓની કોમેન્ટ કહે છે. તમે કોમેન્ટની અંદર જોઈ શકો છો, એક એક વિડીયો મારો તત્વજ્ઞાનનો ખોલીને જોઈ શકો છો. એમાં મારા વાલા વિદ્યાર્થીઓ જે મને દિલથી સપોર્ટ કરે છે, એમના વિશે તો મારે કઈ ભાષામાં અને કયા શબ્દોથી મારે એમને thank you કહેવું, એ દરેક મારા વાલા વિદ્યાર્થીઓને હું thank you, thank you, thank you very much, thank you so much. તમને બધાને દિલથી તમે મને જે સપોર્ટ કરો છો એના માટે હું તમને બધાને સેલ્યુટ કરું છું. કોઈનું નામ નથી લેતી, કારણ કે ઘણા બધા વિદ્યાર્થીઓ છે, એટલે દરેકને મારા દિલથી બધાને હું દિલથી thank you કહું છું. તમે જેવો સપોર્ટ મને આજ સુધી કર્યો છે એવો સપોર્ટ આગળ પણ કરતા રહેજો. ભલે તમે 12મું ધોરણ તમારું પૂરું થઈ જાય, પણ તો પણ એક કોમેન્ટ કરવા આવજો હો. હા, નવા વિદ્યાર્થીઓ તમને પણ કહેવાનું, જો ચેનલની અંદર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખી લેજો. તમારી બોર્ડની એક્ઝામ 28 તારીખે તમારું જે પેપર છે એ પેપર સુધી તમને ફૂલ્લી સપોર્ટ હું કરીશ, કરીશ અને કરીશ જ. ચાલો, એ સાથે આજે એક જાહેરાત કરવાની છે સરસ મજાની. ધ્યાન દઈ અને કાન ખોલીને સાંભળજો. મારી એવી ઈચ્છા છે, દરેક વિદ્યાર્થીની કોમેન્ટ આવે છે કે બેન તમે લાઈવ આવો, લાઈવ આવો, લાઈવ આવો. તો મારી એવી ઈચ્છા છે કે આપણે સોમવાર એટલે મંડેના દિવસથી લાઈવ આવવાની ઈચ્છા છે અને તમારું જે એક્ઝામ છે, તમારું જે પેપર છે, એના તમારી 28 તારીખે પેપર છે, તો એ પેપર સુધી મારી એવી ઈચ્છા છે કે લાઈવ આવીને આપણે ફટાફટ જે વધારે માર્ક્સના ચેપ્ટર છે એ ચેપ્ટરનું લાઈવમાં આપણે સોલ્યુશન કરીશું અને ફટાફટ આપણા ચેપ્ટરનું રિવિઝન કરીશું. બીજું ખાસ તમને કહેવાનું કે તમારું જે તત્વજ્ઞાનનું પેપર છે એની આગલી રાત્રે હું તમને સરસ મજાના વિભાગ એ અને બીના પ્રશ્નો સોલ્યુશન કરાવીશ લાઈવની અંદર. તો જો તમારા બધાનો સપોર્ટ હશે તો આ કામ થશે. એક હાથે તાળી ના પડે. હું તમને સપોર્ટ કરું, સાથે એવો ને એવો તમે મને સપોર્ટ કરશો તો 100% આ વસ્તુ પોસિબલ છે. તો તમે બધા મને સપોર્ટ કરશો. હવે બીજી એક વસ્તુ કે કેટલા વાગે લાઈવ આવવાનું છે, ક્યારે આવવાનું છે, શું છે શું નથી, આ બધી જાણકારી હું તમને ટેલિગ્રામ અને વોટ્સએપ ચેનલના માધ્યમથી આપીશ. એટલે હજુ વિદ્યાર્થીઓ તમે ટેલિગ્રામ કે વોટ્સએપની અંદર જોડાયા નથી તો દરેક વિદ્યાર્થીને નમ્ર વિનંતી છે કે નીચે ડિસ્ક્રિપ્શનની અંદર લિંક આપેલી છે, ત્યાં જઈ અને તમે બધા જ વિદ્યાર્થીઓ ટેલિગ્રામ અને વોટ્સએપ ચેનલની અંદર ફટાફટ જોઈન થઈ જજો. ઓકે, આ સરસ મજાની તમારા માટે જાહેરાત હતી.
ચાલો, હવે તમે અહીંયા જોઈ શકો છો સ્ક્રીન ઉપર કે ગુજરાત માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા શૈક્ષણિક વર્ષ 2023 અને 24માં જે આપણો સામાન્ય પ્રવાહ છે એમાં વાર્ષિક પરીક્ષાનું નમૂનાનું પ્રશ્નપત્ર અહીંયા તમે જોઈ શકો છો, બરાબર? તો ધોરણ 12 તત્વજ્ઞાન. હવે તમને ખબર છે કે 3 કલાકનું આપણું પેપર હોય છે અને પેપરના કુલ ગુણ 100 હોય છે. તો વિદ્યાર્થીઓ, મને ખબર છે કે ભાઈ તમારે જો તત્વજ્ઞાનમાં સારા માર્ક્સ લાવવા હોય તો તમારે વધારે ને વધારે પેપર સોલ્યુશન કરવા પડે, પડે અને પડે જ. એમાં શંકાને કોઈ સ્થાન નથી. મારી જોડે ભણનાર દરેક વિદ્યાર્થીને જેને 90 માર્ક્સ આવે છે, 99 આવે છે કે 100માંથી 100 માર્ક્સ આવે છે, એ દરેક મારા વાલા વિદ્યાર્થીઓ મારી સલાહ મુજબ કામ કરે છે એટલે એમને માર્ક્સ આવ્યા છે. તમને હજુ એવો ડર છે કે બેન હજુ આજ સુધી કશું નથી કર્યું, કર્યું પણ હજુ કંઈ કામ વ્યવસ્થિત નથી કર્યું, તો તમે કોની રાહ જુઓ છો? ઘણા બધા વિદ્યાર્થીઓ મારી સાથે જોઈન થઈને ભણી રહ્યા છે. જો તમે હજુ નથી ભણતા તો તમે શરૂઆત કરી દો. ઓનલી ફોર 6 દિવસ તમારા બાકી છે તત્વજ્ઞાનના પેપરની. તો હજુ હું તમને એક રિક્વેસ્ટ સાથે કહું છું કે મારી ઉપર તમે 100% વિશ્વાસ કરી શકો છો. તમારા આ વિશ્વાસનું પૂરેપૂરું ફળ તમને મળશે. આપણી Aryan classes એપ્લિકેશનની અંદર તમે જઈ ફટાફટ એપ્લિકેશન ડાઉનલોડ કરી અને 6 પ્રશ્નપત્ર તત્વજ્ઞાનના મેં તૈયાર કર્યા છે અને આ 6 પ્રશ્નપત્ર વિથ વિડીયો સોલ્યુશન, એના માટે તમારે જવાબો શોધવા જવાની કોઈ જરૂર નથી, કોઈ ચોપડી ફેંદવાની જરૂર નથી, કોઈ ગાઈડ ફેંદવાની જરૂર નથી. 6 એ 6 પ્રશ્નપત્રનું સોલ્યુશન વિદ્યાર્થીઓ મેં આપેલું છે, મેં કરાવેલું જ છે, એટલે ચિંતા કરવાની બિલકુલ જરૂર નથી. 6 દિવસ છે, રોજનું એક પેપર સોલ્યુશન કરો તો પણ તમારું કામ થઈ જાય. રોજના 2 કલાક આપો, 3 કલાક આપો તો પણ ઘણું છે અને ઘણા બધા વિદ્યાર્થીઓ ભણે જ છે. તો તમે હજુ કોની રાહ જુઓ છો? ચલો ફટાફટ, વિશ્વાસ કર્યો છે તો તમારા વિશ્વાસ ઉપર ખરી ઉતરીશ, ચિંતા કરવાની જરૂર નથી. ચલો, આ સાથે આપણે શરૂઆત કરીએ છીએ વિભાગ એની. વિભાગ એની અંદર 20 માર્ક્સના એમસીક્યુ છે, એ તો આપણને ખબર જ છે. ચાલો શરૂઆત કરીશું એમસીક્યુનું. પ્રથમ નંબરનો પ્રશ્ન છે, મૂળભૂત તાર્કિક કારકો કેટલા છે? તો આ તો ચવાઈ ગયેલો પ્રશ્ન છે ને ચેપ્ટર 1નો પ્રશ્ન છે. હવે આમાં કંઈ કહેવાનું જ ના હોય. કેટલા છે તાર્કિક કારકો? 5 છે. કયા કયા છે? નિષેધ, સમુચય, વિકલ્પન, શરતી, દ્વિશરતી છે. આ છે. તો ચલો પ્રશ્ન નંબર 2, તત્વજ્ઞાન અઘરો વિષય નથી તો કેવો છે? અઘરો જ છે ને, એટલા માટે તો મારે આટલું માથું કૂટવું પડે છે, તમને આટલું સમજાવવું પડે છે. એમને એમ તમે થોડા મારા વિડીયો જુઓ છો. જો તત્વજ્ઞાન સહેલો વિષય હોય તો એ તો હું ભણાવું છું એટલે તમને સહેલું લાગે છે, હે ને? આ હું નથી કહેતી, તમે કહેતા હશો તો બરોબર છે. તો તત્વજ્ઞાન અઘરો વિષય નથી, આ વિધાન કયા પ્રકારનું છે? તો તત્વજ્ઞાન અઘરો વિષય નથી, અહીંયા જુઓ નથી આવ્યું છે, તો નથી એ શબ્દ જૂથ છે. કોનું? નિષેધનું. તો નિષેધ અને તાર્કિક કારકો જેમાં આવતા હોય એ વિધાનો કેવા હોય? સંયુક્ત વિધાનો હોય. તો જવાબ શું આવશે? સંયુક્ત.
જે વિદ્યાર્થીઓ વધારે ટેન્શન કરે છે એમના માટે આ પેપર ખાસ છે. તમે અહીંયા જોઈ શકો છો, સૌથી વધારે બને એટલું પેપર સોલ્યુશન કરજો. જો તમારી એવી ઈચ્છા છે કે બેન જૂના પેપર સોલ્યુશન કરાવો તો કોમેન્ટની અંદર જણાવજો, તો તમને દરેકે દરેક મારી જોડે જે પણ અવેલેબલ પેપર છે એ તત્વજ્ઞાનના દરેકે દરેક પેપરનું હું તમને સોલ્યુશન વિડીયો દ્વારા પ્રોવાઈડ કરું. ઓકે, ચલો પ્રશ્ન નંબર 3, એકથી વધુ આધાર વિધાનોવાળી દલીલને કયા તાર્કિક કારક વડે જોડવામાં આવે છે? તો એકથી વધુ આધાર વિધાનોવાળી દલીલ હોય તો આપણને ખબર હોવી જોઈએ, એને આપણે સમુચયથી જોડીએ છીએ, ખબર છે ને? તો સમુચયનો શબ્દ જો શું થાય? અને થાય. જવાબ આવશે અને. ચલો પ્રશ્ન નંબર 4, દલીલમાં ફલિત વિધાનની સંખ્યા કેટલી હોય છે? તો દલીલમાં ફલિત વિધાન એક જ હોય એ આપણને ખબર હોવી જોઈએ, હે ને? હા. ચલો પ્રશ્ન નંબર 5, એમપીને લગતા નિયમના રૂપમાં કયા તાર્કિક કારકનો ઉપયોગ થાય છે? તો એમપીનું રૂપ શું થાય? પી શરતી ક્યુ, પી તેથી ક્યુ. અમુક એમ બોલ્યો, બેન અમને છે ને તો રૂપ નથી આવડતા. એટલે શું રૂપ નથી આવડતા? તમારે પીક્યુઆરએસમાં બસ રમત રમવાની છે, પીક્યુઆરએસમાં રમત રમવાની છે, બસ એટલું કામ તમારે કરવાનું, ગેમ રમવાની છે. જેમ તમે ઓલી પબજી ને ફ્રી ફાયર એકચ્યુઅલી આવું તમે રમતા હો છો ને બધા, કહેવાની જરૂર નથી ને હસવાની બી જરૂર નથી તે. હા, મને ખબર જ છે કે અત્યારનું જનરેશન સૌથી વધારે આની પાછળ પડી ગયું છે, ભણવાની વાત તો દૂર રહી, પણ હાલ ભણતા હશો. હવે ટેન્શન કેમ આવે? કંઈ કર્યું ના હોય, ગેમ રમી હોય અને પછી છેલ્લે લાસ્ટમાં હવે ભણવું પડે એમ. ચાલો પછી કેટલે હતા આપણે આગળ? હા, પ્રશ્ન નંબર 6, રૂપલક્ષી સાબિતીમાં ત્રાંસી લીટી આગળ લખવામાં આવતો પી શેનો નિર્દેશ કરે છે? તો પી આધાર વિધાનનો. શેનો નિર્દેશ કરે છે? આધાર વિધાનનો. આ તમને ખબર જ છે, આપણે ખાલી જગ્યા જ્યારે પૂરતા હોય ત્યારે આપણને ખબર હોય છે. ચલો પ્રશ્ન નંબર 7, સાધ્ય પદવાળા સંવિધાનના આધાર વિધાનને શું કહે છે? તો તમને ખ્યાલ હોવો જોઈએ, જો સાધ્ય પદ પૂછે તો જવાબ આવશે સાધ્ય વિધાન, કારણ કે સાધ્ય પદ કયા વિધાનમાં હોય? સાધ્ય વિધાનમાં હોય. અને એ જો પક્ષ પદ આપ્યું હોય તો જવાબ આવે પક્ષ વિધાન. ખ્યાલ પડ્યો? સાધ્ય પદ શેમાં હોય? સાધ્ય વિધાનમાં હોય. ચલો પ્રશ્ન નંબર 8, કઈ આકૃતિમાં મધ્યપદ બંને આધાર વિધાનોમાં ઉદ્દેશ્યના સ્થાને હોય છે? તો ઉદ્દેશ્યના સ્થાને હોય તો આગળ હોય તો ઉદ્દેશ્યનું સ્થાન કહેવાય. તો આ કઈ આકૃતિ બની તમે જુઓ તો ત્રીજી આકૃતિ બની ને? હા, તો જવાબ શું આવશે? ત્રીજી આકૃતિ. અહીંયા આપેલ એક એક પ્રશ્ન મોસ્ટ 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 આઈએમપી છે અને પેપર પણ મોસ્ટ આઈએમપી છે, અંત સુધી બન્યા રહેજો તમારા માટે. ચલો પ્રશ્ન નંબર 9, અનિવાર્ય શરતોનો સમુચય એટલે શું થશે? તો પર્યાપ્ત શરત. પ્રશ્ન નંબર 10, જેએસ મિલે પ્રાયોગિક અન્વેષણની કેટલી રીતિઓ આપે છે? તો જેએસ મિલ પ્રાયોગિક અન્વેષણની 5 રીતિઓ આપે છે. ચલો પ્રશ્ન નંબર 11, અનુમાન પ્રમાણ કયા પ્રમાણ પર આધારિત છે? તો અનુમાન પ્રમાણે પ્રત્યક્ષ પ્રમાણ ઉપર આધારિત છે, રાઈટ? ચાલો ત્યાંથી આગળ વધીશું, પ્રશ્ન નંબર 12 ઉપર જઈશું. ચલો 12મા નંબરનો પ્રશ્ન છે, એમાં કીધું છે કે વ્યાપ્તિ સંબંધી રજૂઆત કરતા સર્વદેશી વિધાનને શું કહેવાય? તો આગળ વ્યાપ્તિ આવી જ ગયું છે, તો જવાબ આપણો શું આવશે? વ્યાપ્તિ. પ્રશ્ન નંબર 13, હકીકતલક્ષી વિધાનોની વિશેષતા કઈ છે? તો હકીકતલક્ષી વિધાનોની વિશેષતા આવશે વર્ણનાત્મક, જે અહીંયા ઓપ્શનમાં ક્યાંય દેખાતું નથી, પણ જવાબ શું આવશે? વર્ણનાત્મક. Okay my dear student. ચલો પ્રશ્ન નંબર 14, સુંદર એટલે શું? તો સુંદર એટલે થશે આનંદદાયક.
પ્રશ્ન નંબર 15, કોના મતે જે ધર્મને તર્ક વડે સમજણમાં ગોઠવે છે એ જ એને સમજે છે, બીજો ન, બીજું કોઈ ન સમજી શકે? તો આવું કોને કીધું હતું? આવું મનુસ્મૃતિમાં કીધું હતું, રાઈટ? ચાલો ત્યાંથી આગળ વધીએ. પ્રશ્ન નંબર 16, ઇન્દ્રિયોના વિષયરૂપ વસ્તુમાં આસક્તિનો અભાવ એટલે શું? તો જવાબ આવશે વૈરાગ્ય. ચલો પ્રશ્ન નંબર 17, ન્યાય ભાવના એ કયા ધર્મનો નૈતિક સિદ્ધાંત છે? તો ન્યાય ભાવના એ તમે મને કોમેન્ટની અંદર જણાવશો. આટલું કામ તમે કરી શકશો? કરજો હો, ચોક્કસથી કરજો. ચલો પ્રશ્ન નંબર 18, હિન્દુ ધર્મનો ઉદ્ભવ ક્યાં થયો છે? આ કોઈ કહેવાની વાત છે? આવું ન આવડે? ભારતમાં. ચલો પ્રશ્ન નંબર 19, સાત્વિક આહારથી ચિત્ત કેવું બને છે? સાત્વિક આહારથી ચિત્ત કેવું બને છે? સંતુલિત બને છે. ચલો પ્રશ્ન નંબર 20, અષ્ટાંગ યોગના બહિરંગો કેટલા? આ લગભગ મેં કેટલી વાર આ વસ્તુ સમજાવી દીધું હશે, જેને વિડીયો જોયા હશે ને એને તો ખબર જ હશે. અષ્ટાંગ યોગના આ બહિરંગો કીધા છે, તો બહિરંગો 5 અને અંતરંગો કહે તો 3. બહિરંગો 5 કયા કયા? યમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર અને ધારણા, ધ્યાન, સમાધિ, એ 3 અંતરંગો છે. ઓકે, ચલો અહીંયા પ્રશ્ન 20 પૂરો થાય છે. આગળ વધીએ તો આપણો વિભાગ બીની શરૂઆત થઈ છે. વિભાગ બીની અંદર તમને ખબર છે 10 પ્રશ્નો પૂછાય છે, એક પ્રશ્નનો 1 માર્ક્સ એટલે 10 માર્ક્સનો આપણો વિભાગ છે. અને સૌથી વધારે તકલીફ પડતી હોય તો વિભાગ બીમાં પણ જો પ્રશ્નો વ્યવસ્થિત તૈયાર કર્યા હોય તો તકલીફ ના પડે. જે મારી જોડે ભણતા હશે ને એમને તકલીફ પડે જ નહીં, જો તૈયારી વ્યવસ્થિત મારા કહેવા પ્રમાણે કરી હોય તો. ચલો પ્રશ્ન નંબર 21, તાર્કિક કારકો અન્ય કયા નામે ઓળખાય છે? તો તાર્કિક કારકો તાર્કિક સહયોગીના નામે ઓળખાય છે, રાઈટ? ચલો પ્રશ્ન નંબર 22, જે દલીલ અપ્રમાણભૂત ન હોય તો તે દલીલ કેવા પ્રકારની હોય? હવે વિદ્યાર્થીઓ, મારા વાલા વિદ્યાર્થીઓ, જે દલીલ અપ્રમાણભૂત ન હોય ને એ દલીલ પ્રમાણભૂત હોય, એટલે યાદ રહેશે ને, અપ્રમાણભૂત ના હોય તો પ્રમાણભૂત હોય, અ કાઢી દો જવાબ. પ્રશ્ન નંબર 23, એચએસના નિયમનું નામ લખો. તો એચએસના નિયમનું નામ શું થશે? તો સોપાધિક સંવિધાનને લગતો નિયમ. શું થશે? સોપાધિક સંવિધાનને લગતો નિયમ. ચલો પ્રશ્ન નંબર 24, સંવિધાનના શક્ય ભેદો કેટલા? 256. મોસ્ટ આઈએમપી પ્રશ્ન, વારંવાર પૂછાય છે આ પ્રશ્ન. ચલો પ્રશ્ન નંબર 25, વ્યાપ્તિકરણ પ્રક્રિયાની અનિવાર્ય આવશ્યકતા કઈ છે? આ તમે થોડો પ્રશ્ન જોઈ લેજો, હા, નહીં તો કોમેન્ટની અંદર જવાબ જણાવી દેજો ને, એટલે બીજા છોકરાએ જોવે. ચલો પ્રશ્ન નંબર 26, કોના પ્રત્યક્ષ જ્ઞાનથી અનુમાનની ક્રિયાનો આરંભ થાય છે? તો હેતુના પ્રત્યક્ષ જ્ઞાનથી અનુમાનની ક્રિયાનો આરંભ થાય છે. હાલો ત્યાંથી આગળ વધીશું તો પ્રશ્ન નંબર 27, વાપરવાથી વધે એવું ધન કયું છે? તો વાપરવાથી વધે એવું ધન કયું છે? વિદ્યારૂપી ધન. કેવું છે? વિદ્યારૂપી ધન. પ્રશ્ન નંબર 28, માનવ ધર્મ પુસ્તકના રચયિતા કોણ છે? તો માનવ ધર્મ પુસ્તકના રચયિતા કોણ છે? રવિન્દ્રનાથ ટાગોર. કોણ છે? રવિન્દ્રનાથ ટાગોર. ચલો પ્રશ્ન નંબર 29, સર્વધર્મ સમભાવથી શું પ્રકટ થાય છે? આની પણ તમારે મને કોમેન્ટની અંદર જણાવવાનું છે. હવે આ તમને કેમ કહું છું, મને ખબર પડે ને કે તમે ઊંઘમાં તો વિડીયો નથી જોતા ને, અમુક તો આમથી આમ તો વિડીયો જો નીકળી જાય, અંદર હું જે કહું છું એનું પાલન તો કરતા પણ નથી. આ ખાસ તમે મને કોમેન્ટની અંદર આનો જવાબ જણાવજો. ઓકે, ચલો પ્રશ્ન નંબર 30, આંતરરાષ્ટ્રીય યોગ દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? તો આંતરરાષ્ટ્રીય યોગ દિવસ પૂછે તો 21 જૂન. મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, વારંવાર પૂછાય એવો પ્રશ્ન છે. ચાલો ત્યાંથી આગળ જઈએ તો વિભાગ સીની શરૂઆત થાય છે. વિભાગ સી ઉપર જઈશું. બીજું વિદ્યાર્થીઓ ખાસ તમને જણાવવાનું, મને ખબર છે તમને કે વિભાગ બી અને વિભાગ ડી એ એવો વિભાગ છે કે જેમાં તમારા માર્ક્સ કટ થવાની સંભાવના છે. જો તમારે આ માર્ક્સ કટ ના થવા દેવા હોય તો તમે મારો સરસ મજાનો 6 પ્રશ્નપત્રનો પેપર સેટ લઈ અને ભણી શકો છો. હું તમને ગેરંટીના દાવા સાથે કહું છું, મજા આવી જશે ભણવાની અને માર્ક્સ પણ એવા આવશે. ચલો પ્રશ્ન નંબર 31માં તમને કીધું છે દ્વિશરતીનું સત્યતા કોષ્ટક રચો. તો દ્વિશરતીનું સત્યતા કોષ્ટક કેવી રીતે આવશે? પી અને ક્યુ, પછી સામે આવશે પી દ્વિશરતી અને ક્યુ, પછી અહીંયા ડબલ ટી ડબલ એફ, અહીંયા ટી એફ ટી એફ. હવે વધારે બતાવતી નથી, તમને ખબર હશે પણ તમે ચેક કરી લેજો. ઓકે, ચલો પછી આગળ જઈએ પ્રશ્ન નંબર 32માં કે જો વિદ્યાર્થી મહેનત કરશે નહીં તો તેને સફળતા મળશે નહીં. એ તો સાચી જ વાત છે ને. વિદ્યાર્થી મહેનત ના કરે અને બસ ખાલી આખો દિવસ સોંગ સાંભળે ને બસ વાતો મોટી મોટી કરે તેનાથી થોડું કોઈ એને સફળતા મળે? નહીં બેટા નહીં, આ દુનિયાની અંદર કશું જ વસ્તુ, બધું વસ્તુ એમને માંગવાથી નથી મળી જતું. એના માટે હે ને રાત દાડો ગહાઈ જવું પડે છે, રાત દાડો મહેનત કરવી પડે છે, રાત દિવસ ઉજાગરા કરવા પડે છે, ત્યારે આપણને કંઈક વસ્તુ મળે છે. એમને એમ આ દુનિયાની અંદર બધું મળી જતું હોય તો આટલી મહેનત કરવાની કોઈને જરૂર જ ના પડે ને. એક બે ટાઈમના રોટલા ખાવા હોય ને તો એ આપણા મા બાપ કેટલી મજૂરી કરે છે. તો આપણે પણ કંઈક હાસિલ કરવું હોય ને તો આપણે મજૂરીની મહેનત તો કરવું જ પડે. એ તો ભગવાનનો નિયમ જ છે, ભગવાને કીધેલું છે એમ, કર્મ કરો, કર્મ કરવું જ પડે. આ દુનિયામાં આવેલ દરેક વ્યક્તિને કર્મ તો કરવું જ પડે છે. ચલો આ વિધાનની શું કરવાની છે? આ સંયુક્ત વિધાનની પ્રાતિક રજૂઆત કરો ને તેનો પ્રકાર તમે જણાવો. તો અહીંયા એની પ્રાતિક રજૂઆતની અંદર તમે જોજો, હવે બરોબર શીખવાડું છું, આ અમુકને આવડતું જ નથી, ધ્યાન દઈને સાંભળજો બરોબર. અહીંયા છે વિદ્યાર્થી મહેનત કરશે, તો વિદ્યાર્થી મહેનત કરશે એના માટે હું પીનો ઉપયોગ કરું છું. હવે અહીંયા કીધું છે કે પ્રાતિક રજૂઆત, તો પ્રાતિક રજૂઆતની અંદર વિદ્યાર્થીઓ તમે એથી ઝેડ સુધીના, શું કીધું છે, એથી ઝેડ સુધીના કેપિટલ અક્ષરોનો ઉપયોગ કરી શકો છો, કારણ કે પ્રાતિક રજૂઆતની અંદર એથી ઝેડ સુધીના અચલો કેપિટલ અક્ષરોનો ઉપયોગ થાય છે. તો અહીંયા છે વિદ્યાર્થી મહેનત કરશે, તો એના માટે મારે એથી ઝેડમાંથી મને એ બહુ ગમે છે તો હું એ લઈ લઉં છું, બરાબર. ચલો પછી છે નહીં, નહીં કીધું છે તો નિષેધ આવે, પણ નિષેધ આગળ આવે, પાછળ ના આવે. કેમ? નિષેધને પાછળ બીક લાગે છે એટલે એને આગળ જ રાખવાનું, કંઈ વાંધો નહીં. તો જો વિદ્યાર્થી મહેનત કરશે એના માટે મેં એ અચલ વાપર્યો. પછી અહીંયા નહીં છે તો નહીં માટે નિષેધ મૂકી દીધું. પછી અહીંયા છે આગળ જુઓ અને અહીંયા છે તો જો તો છે એના માટે હું શરતીનો ઉપયોગ કરું. પછી તેને સફળતા મળશે, તો તેને સફળતા મળશે એના માટે હું બીનો ઉપયોગ કરું, તો મૂકી દો બી. પણ અહીંયા છે નહીં, તો નહીં માટે આગળ નિષેધ મૂકી દો, તો નિષેધ એ શરતી નિષેધ બી. આ એની શું થઈ ગઈ? પ્રાથમિક રજૂઆત. હવે વિદ્યાર્થીઓ જો આ નિષેધ છે એ ખાલી એને લાગુ પડે છે, આ નિષેધ છે ખાલી બીને લાગુ પડે છે, પણ અહીંયા વચ્ચે સર્વોપરિકારક કોણ છે? તો કે શરતી છે. જુઓ છે કે નહીં? હા છે. તો આ વિધાનનો પ્રાતિક, તમને એમ કીધું પ્રાતિક રજૂઆત કરો, પ્રાતિક રજૂઆત આપણે કરી દીધી, પણ તેનો પ્રકાર ઓળખાવો. તો પ્રકાર કયો છે? તો અહીંયા શરતી છે, તો અહીંયા આને એમ કહીશું કે જટિલ શરતી વિધાન. આ વિધાનનો પ્રકાર શું થશે? જટિલ શરતી. કેમ કે અહીંયા જો છે ને તો છે, તો જો તો માટે શરતી. મારી સામે જો તો નથી જોવું, શરમ લાગે છે મને તો. આય હાય, કામ કરને સાની મની ભણવાનું કરને, નહીં તો પછી આમ એક્ઝામમાં લખતા હશે ને એટલે શરમમાં જ આવશે ને, એ તમારું રિઝલ્ટ આવશે ને એટલે શરમ આવશે. હા, કેવું રિઝલ્ટ આવ્યું, તો પહેલાં શરમ નહોતી આવતી? હે, મારી સામે જો તો હાલ નહીં હો, ટાઈમ નથી, હાલ ભણવા દે ને પછી વાત. તો આજે છે ને શરતી એ એનો પ્રકાર થઈ જાય, કેમ કે અહીંયા જોતો છે એટલે, રાઈટ? હવે હસતા નહીં હો બધા પાછા. હા, આ તો મારો મજાક કરવાનો સ્વભાવ છે, મજાક ના કરે તમને ભણવું ના ગમે ને મારી જોડે, તો પછી. ચલો પ્રશ્ન નંબર 33માં શું કીધું છે કે વૈકલ્પિક સંવિધાનને લગતા નિયમનું રૂપ લખો અને સંક્ષેપ, એટલે એનું રૂપ લખવાનું છે. તો વૈકલ્પિક સંવિધાન એટલે ડીએસનો નિયમ થશે ને, એનું રૂપ શું થશે? પી વિકલ્પન ક્યુ, પછી નિષેધ પી કરો તો નીચે ક્યુ મૂકી દો અને નિષેધ ક્યુ કરો તો નીચે પી મૂકી દો. બંને રીતે સાચું છે, જેમ તમને મજા આવે એમ લખો, તમારી ઈચ્છા. એટલું જ સારું છે ને, આપણી ઈચ્છાથી આપણે જવાબે લખી શકીએ, નહીં તો અમુક જવાબ તો એવા હોય ને તે ના લખાય એમ. તો સીડીના નિયમનું નામ અને રૂપ લખો. લો, સીડીનો નિયમ, તેનું રૂપ અને તેનું નામ. તો સીડીનું નામ શું થશે? વિધિવાચક દ્વિધાનુમાનને લગતો નિયમ, અને તેનું રૂપ પૂછ્યું છે તો અહીંયા લખી દો. જો આવી રીતે લખવાના, અહીં ધ્યાન આપો, જો શીખવાડું. PQRS લખી દો, લખી દીધું. પછી પી આરને લઈ લો, તો આ પી અને આરને લઈ લીધું. પછી ક્યુ અને એસને લઈ લો, તો લો ક્યુ અને એસને જોજો હો, આ રૂપ ના આવડતું ને એમના માટે આ મથામણ છે, ધ્યાન આપો ભાઈ. આ નથી આવડતું 2 માર્ક્સના તો અમથે અમથા જતા રહેશે. જો એક તો આ PQRS આટલું થઈ ગયું, તો કે હા બેન PQRS અમને લખતા આવડી ગયું, તો બસ PQRS લખતા આવડી ગયું. તો આવી રીતે પી, પછી અહીંયા ક્યુ, પછી અહીંયા આર અને એસ લખી દીધું. પછી એકવાર પી આરને લઈ લો, આડું લખી દો, તો પી આરને લખી દીધું. પછી ક્યુ એસને લઈ લો, એને આડું ચોથા નંબરે લખી દો, તો કે લખી દીધું. પછી ઉપર બે શરતી મૂકી દો અને નીચે બે વિકલ્પન મૂકી દો, તો આ સીડીનું રૂપ થઈ ગયું. આવડી ગયું? હા એ બેન આવડી ગયું બેન, પહેલી વાર આવડ્યું છે. તો એટલે તો કહું છું કે એક નંબરની ચેનલમાં આવ્યા છો, મારી જોડે ભણો છો ને ચિંતા કરવાની જરૂર નથી. ચાલો ત્યાંથી આગળ જઈશું. માન્યરૂપવાળા સંવિધાનના હા હા ભેદનું અર્થઘટન. તો હા એટલે સાધ્ય વિધાન, પછી હા એટલે પક્ષ વિધાન, હા એટલે શું થાય? શું થાય? છેલ્લે હોય ફલિત વિધાન હોય. ઓકે, ચલો પ્રશ્ન નંબર 36, સંવિધાનની આકૃતિ અને ભેદ જણાવો. તો અહીંયા જે છે ને એની આકૃતિને ભેદ જણાવવાનું છે. તો 3 ટપકા કરીને પછી પહેલું વિધાન હોય એને, પહેલું પદ હોય એને પક્ષપદ કહેવાય, આ વાચાળ બીજું છે એને કહેવાય સાધ્યપદ. હવે જ્યાં વિદ્વાનો છે ત્યાં પ મૂકી દો અને વાંચાળ છે ત્યાં સા મૂકી દો. ચલો મૂકી દીધું. અને આ વકીલો વકીલો વાચાળ છે એ સાધ્યપદ છે. અહીંયા વિદ્વાનો થોડી ભૂલ થઈ હોય નહીં, અહીંયા હા આ પક્ષપદ છે, આ આપણું મધ્યપદ છે, આ મધ્યપદ છે, જોજો બરોબર. તો અહીંયા આ મ વકીલો એ મધ્યપદ છે, પછી આ વકીલો એટલે આ મ મૂકી દીધો. પછી અહીંયા આ જે આપણું છે ને એ સાધ્યપદ છે, તો અહીંયા સા આવશે. પછી વિદ્વાનો એટલે પક્ષપદ છે, તો ત્યાં પ આવશે અને નીચે તો પસા હોય જે આપણને ખબર છે. હવે આકૃતિ બનાવવા માટે શું કરવાનું? મધ્યપદને મધ્યપદથી જોડો, બાકી રહેતી લાઈન હોય ખેંચી લો. ચલો ખેંચી લીધી, થઈ ગયું. આકૃતિ કઈ બની તમે અહીંયા જોઈ શકો છો. ત્રીજી આકૃતિ બની છે, તો લખી દો આકૃતિ કઈ બની, ત્રીજી આકૃતિ. અને આનો ભેદ શું થાય છે? કારણ કે અહીંયા ખાલી ઓનલી ફોર આકૃતિ બનાવવાની છે ને ભેદ લખવાનો છે. તો અહીંયા છે સર્વ અને છે, સર્વ છે હોય તો એનો ભેદ હા થાય. પછી અહીંયા છે કેટલાક અને છે, કેટલાક છે માટે હ આવે. અહીંયા કેટલાક અને છે, કેટલાક છે માટે હ આવે. હા સર્વ છે, હ કેટલાક છે, હ કેટલાક છે. આવડે ભેદ? આવડે. ચાલો ત્યાંથી આગળ વધીશું. વૈજ્ઞાનિક વ્યાપ્તિના તાત્વિક આધારો કયા કયા છે? તો વૈજ્ઞાનિક વ્યાપ્તિના તાત્વિક આધારો કયા કયા છે? કયા તાત્વિક આધારોને સ્વીકારે છે? તો બે તાત્વિક આધારો છે, કાર્યકારણનો નિયમ અને પ્રકૃતિની એકરૂપતાનો નિયમ. પત્યું? ઓકે. પછી આ શરતો તમે થોડી જોઈ લેજો. અનુમાનની ક્રિયાની અનિવાર્ય શરતો, સામાજિક મૂલ્યો અને ઉત્પાદક મૂલ્યો, આ તમે ત્રણ પ્રશ્નો થોડા જોઈ લેજો. ફટાફટ જઉં છું, આગળ જઉં છું. ચલો પ્રશ્ન નંબર 41માં ધ્રુવ ધાતુનો અર્થ લખો. તો ધ્રુવ ધાતુનો અર્થ થાય ધારણ કરવું કે ટકાવી રાખવું. આ પાછળના પ્રશ્નો તો એકદમ એટલા સહેલા હોય છે ને એની વાત જ ના પૂછો. જો હું તમને વિભાગ સી લખતા શીખવાડું, અહીંયા ધ્યાન આપો. જો ઉપરના પ્રશ્નો છે ને પહેલું બીજું જે ચેપ્ટર પૂછાય છે ને એ તો કમ્પ્લીટ કરી નાખવાનું. અહીંયા મને એવું લાગે જો તમને કદાચ વિદ્યાર્થીઓ કદાચ તમને છે ને તો આ પ્રશ્ન છઠ્ઠા ચેપ્ટરના કદાચ પ્રશ્નો ના આવડે, કદાચ સાતમા ચેપ્ટરના પ્રશ્નો ના આવડે, બાકી બધા પ્રશ્નો થોડા આવડે એવા છે, એટલે થોડા આઈએમપી પ્રશ્નો કરી નાખજો એમ, એટલે તમને વિભાગ સીમાં તકલીફ ના પડે, રાઈટ? ચલો ધ્રુવ ધાતુનો અર્થ થાય ધારણ કરવું કે ટકાવી રાખવું. પ્રશ્ન નંબર 42માં ધાર્મિક જીવન દ્વારા માનવીમાં કેવા પ્રકારના ગુણો પ્રગટે છે? તો ધાર્મિક જીવન દ્વારા તમને ખબર હોય છે સત્ય, પ્રેમ, શાંતિ, અહિંસા, સહિષ્ણુતા વગેરે જેવા ગુણો પ્રગટ થાય છે. પ્રશ્ન નંબર 43, ભારતમાં ઉદ્ભવ પામેલા ધર્મો કેટલા છે અને કયા કયા? કેટલા કીધા છે એટલે 11 ધર્મો આવશે અને બાકી ધર્મોના નામ તમને યાદ હોવા જોઈએ. એક તો જૈન ધર્મ છે, પછી હિન્દુ ધર્મ છે, ખ્રિસ્તી, મુસ્લિમ, યહૂદી, જરથોસ્તી છે, પછી બાકીના જે હોય તમે યાદ રાખી લેજો, બરાબર? ચલો પ્રશ્ન નંબર 44, અષ્ટાંગ યોગના 8 અંગો કયા કયા છે જણાવો. તો યમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, ધારણા, ધ્યાન અને સમાધિ, રાઈટ? ચલો હવે અહીંયા છે આપણો વિભાગ ડી. હવે વિભાગ ડી તમે જોઈ લેજો, ફટાફટ જવા દઉં છું પેપરને. જો તમે અહીંયા જોઈ શકો છો ચેપ્ટર 1 ને 2ના પ્રશ્નો છે. આગળ જઈએ તો અહીંયા તમને ખાલી જગ્યા પૂછી છે, પછી રૂપલક્ષી સાબિતી રચીને સિદ્ધ કરવાની છે. 49, 50માં તમારે આકૃતિ ભેદ અને પ્રામાણ્યને નક્કી કરવાનું છે. આ બધું ના આવડતું હોય તો પેપર સેટમાં આવી જાઓ, વધારે વાત કરવાની જરૂર નથી. ના નથી આવડતું તો પેપર સેટ પરચેજ કરી અને ભણી શકો છો, don't worry. ત્યાં બધું કમ્પ્લીટ વ્યવસ્થિત શીખવાડેલું છે 6 6 પેપર સેટ પેપર સોલ્યુશનમાં.
ચલો, પછી તાત્વિક આધારો છે. આ તાત્વિક આધારો આવડે, સાદી ગણનામૂલક વ્યાપ્તિ આવડે, નીચેના બધા પ્રશ્નો આવડે. ચલો, હવે વિભાગીના પ્રશ્નો જોઈ લો. વિભાગીના પ્રશ્નો જોશો ને તો તમને મજા આવી જશે કે જો સમુચય અને શરતી પહેલા ચેપ્ટરના બે બે પ્રશ્નો આવડે અને આ બધું બધાને પેપર સેટમાં મેં સમજાવ્યું છે સારી રીતે. ચલો, પછી અહીંયા તમે જોઈ શકો છો, અને આ તો મેં ના જ પાડી કે છઠ્ઠું ચેપ્ટર તો બિલકુલ આપણે લખવાનું નથી. અહીંયા તમે જોજો, આ પ્રશ્નો કહેવાય, જોજો, જગતના વિદ્યમાન ધર્મો અને તેના સ્થાપકો, પછી આચરવા યોગ્ય સદગુણો અને દુર્ગુણો. આ મેં તમને કીધું છે. અમુક વિદ્યાર્થીઓ મારી જોડે જે ભણે છે, પેપર સેટ લઈને જે ભણી રહ્યા છે, એમને કહું છું ખાસ ચિંતા કરવાની જરૂર નથી. તમે જે તૈયારી કરી છે એ બેસ્ટ તૈયારી કરી છે, પણ બસ એનું રિવિઝન કરતા રહેજો. ઓકે, ચલો, આટલા વિડીયોને રાખું છું. મળીશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી જોતા રહેશો Aryan classes અને થોડો સપોર્ટ બીજો કરતા રહેજો. 11,000 ફટાફટ પહોંચાડો. ચલો ચલો, 11,000 સબસ્ક્રાઈબર પૂરા કરો જલ્દી.